નમસ્કાર. શિક્ષક સજ્જતા સર્વેક્ષણમાં વધુ એક સંભવિત પ્રશ્નપત્ર આપની સમક્ષ રજૂ કરી રહ્યો છું. ધોરણ 1થી 5ના શિક્ષકો, સીઆરસી, બીઆરસી અને એચટાટ આચાર્યને ઉપયોગી થઈ શકે તેવું આ પ્રશ્નપત્ર હું આપની સમક્ષ રજૂ કરી રહ્યો છું, જેમાં કલમો સામાન્ય જ્ઞાનની 1થી 5, સર્વાંગી શિક્ષણની 6થી 10, મૂલ્યાંકન 11થી 20, પ્રજ્ઞા 21થી 30, ગુજરાતી 31થી 45, હિન્દી 46થી 50, અંગ્રેજી 51થી 56, ગણિત 57થી 70 અને પર્યાવરણ 71થી 80. અને આ ઉપરાંત 80 કલમો ઉપરાંત બે વર્ણનાત્મક કલમોના આશરે 200 શબ્દોમાં દરેક એચટાટ આચાર્ય અને સીઆરસી બીઆરસી કોઓર્ડિનેટરે ઉત્તર આપવાના છે. આમ કુલ 82 પ્રશ્નો અને 100 ગુણનું પ્રશ્નપત્ર આપની સમક્ષ રજૂ કરી રહ્યો છું. સંભવિત પ્રશ્નપત્ર, કુલ ગુણ 100, પ્રશ્ન 82, ટેસ્ટ પેપર બીજું. એનો પ્રથમ પ્રશ્ન જોઈએ. આજવા ડેમ કોણે બનાવ્યો હતો? જવાબ સયાજીરાવ ગાયકવાડ. પ્રશ્ન 2, આંતરરાષ્ટ્રીય સ્તરે બાળકોના કેટલા અધિકારો સ્વીકારાયા છે? જવાબ 11. પ્રશ્ન 3, GCERT દ્વારા કયું સામાયિક પ્રકાશિત કરવામાં આવે છે? જવાબ જીવન શિક્ષણ. પ્રશ્ન 4, અધ્યયન ઉપલબ્ધિનો પ્રગતિ રિપોર્ટ કયા પત્રકમાં હોય છે? જવાબ એ પત્રકમાં. પ્રશ્ન 5, ડેલ કાર્નેગીના માટે નકારાત્મક વાતની શરૂઆત શેનાથી થવી જોઈએ? જવાબ હકારાત્મકતાથી. પ્રશ્ન 6, અષ્ટાંગ યોગના 8 અંગોનું ત્રીજું અંગ કયું છે? જવાબ આસન. પ્રશ્ન 7, અંતરા એટલે શું? જવાબ ગીતના બીજા વિભાગને અંતરા કહે છે. પ્રશ્ન 8, જ્યારે કોઈ રંગમાં સફેદ રંગ ઉમેરતા જે બદલાવ આવે છે તેને શું કહે છે? જવાબ ટીટ. પ્રશ્ન 9, જ્યારે ધ્વજ ફરકાવીએ ત્યારે કયો રંગ ઉપર રહેલો જોઈએ? જવાબ કેસરી. પ્રશ્ન 10, ગુજરાતની કોયલ તરીકે સુપ્રસિદ્ધ પામેલ લોકગીત અને ભજનીક ગાયિકા કોણ છે? જવાબ દિવાળીબેન ભીલ. પ્રશ્ન 11, ગુણોત્સવ 2.0 અંતર્ગત A+ ગ્રેડમાં હાઈએસ્ટ સબ ગ્રેડ કેટલા છે? જવાબ 5 સ્ટાર. પ્રશ્ન 12, ગુણોત્સવ 2.0ના મુખ્ય ક્ષેત્ર સહશૈક્ષણિક પ્રવૃત્તિના પેટા ક્ષેત્ર સ્પર્ધાત્મક પરીક્ષાનો ભારાંક કેટલો છે? જવાબ 4. પ્રશ્ન 13, સ્કૂલ ઇન્સ્પેક્ટર કયા કાર્યક્રમનું મૂલ્યાંકન કરે છે? જવાબ ગુણોત્સવ 2.0. પ્રશ્ન 14, ગુણોત્સવ 2.0માં શૈક્ષણિક મૂલ્યાંકન કેટલું છે? જવાબ 60%.
પ્રશ્ન 15, શાળા વિકાસ યોજનાની રચના અને અમલીકરણ, શાળા વ્યવસ્થાપન સમિતિની ભૂમિકા, શાળાનું સમયપત્રક એ માપદંડો કયા પેટા ક્ષેત્રના માપદંડ છે? જવાબ, સંચાલન. પ્રશ્ન 16, ગુણોત્સવ 2.0માં પેટા ક્ષેત્ર મધ્યાહન ભોજન યોજના માટે કેટલો ભારાંક છે? જવાબ, 2. પ્રશ્ન 17, અધ્યયન માટેની તૈયારી, અધ્યયન નિષ્પત્તિઓને ધ્યાનમાં રાખીને શિક્ષણ કાર્ય, શિક્ષકો દ્વારા પૂછાતા પ્રશ્નો, વિદ્યાર્થીઓનું રચનાત્મક મૂલ્યાંકન, અધ્યયનમાં સમાન તકો એ કયા પેટા ક્ષેત્રોના માપદંડ છે? જવાબ, અધ્યયન અધ્યાપન પ્રક્રિયાઓ. પ્રશ્ન 18, મુખ્ય ક્ષેત્ર અધ્યયન અને અધ્યાપનના પેટા ક્ષેત્ર એકમ કસોટી માટે ભારાંક કેટલો છે? જવાબ, 12%. પ્રશ્ન 19, પેટા ક્ષેત્ર યોગ, વ્યાયામ અને રમતગમત એ કયા મુખ્ય ક્ષેત્રના પેટા ક્ષેત્ર છે? જવાબ, 3, સહ શૈક્ષણિક પ્રવૃત્તિઓ. પ્રશ્ન 20, શાળા પુસ્તકાલયનો ઉપયોગ માટે મહત્તમ 100 ગુણમાંથી ગુણોત્સવ 2000 ગુણોત્સવ 2.0માં કેટલા મહત્તમ ગુણ આપી શકાય? જવાબ, 20 ગુણ આપી શકાય. પ્રશ્ન 21, ગુજરાતના પ્રજ્ઞા અભિગમની શરૂઆત ક્યારે થઈ? જવાબ, જૂન 2010માં. પ્રશ્ન 22, શરૂમાં પ્રજ્ઞા અભિગમ ક્યાંથી ક્યાં ધોરણમાં અમલી બન્યો? જવાબ, ધોરણ 1થી 4માં. પ્રશ્ન 23, હાલનો પ્રજ્ઞા અભિગમ કાર્યક્રમ ક્યારથી શરૂ થયેલ છે? જવાબ, જૂન 2018થી. પ્રશ્ન 24, પ્રજ્ઞા અભિગમમાં કોઈ પુસ્તક હોતા નથી તો બાળક અભ્યાસ કેવી રીતે કરે છે? જવાબ, અભ્યાસ કાર્ડ દ્વારા. પ્રશ્ન 25, પ્રજ્ઞા વર્ગમાં એક વર્ગમાં ગણિત શીખવાતું હોય તો બીજા વર્ગમાં કયો વિષય શીખવાતો હશે? જવાબ, ગુજરાતી. પ્રશ્ન 26, જૂથ ચાર્ટ કેવી રીતે ગોઠવાય છે? જવાબ, ક્લોકવાઇઝ કે એન્ટી ક્લોકવાઇઝ. પ્રશ્ન 27, વાદળી રંગના જૂથનું નામ જણાવો. મૂલ્યાંકન જૂથ. પ્રશ્ન 28, બાળક દ્વારા થઈ ગયેલ અભ્યાસકાળ અને સ્વ અધ્યયન પોથીનું કાર્ય પૂર્ણ થતાં શિક્ષક તેને ચકાસી કયા રજિસ્ટરમાં ટીક કરે છે? જવાબ, વિદ્યાર્થી પ્રગતિ રજિસ્ટર. પ્રશ્ન 29, પ્રજ્ઞા વર્ગ સમયપત્રકમાં 4થી 4:30 દરમિયાન કયો વિષય આવે છે? જવાબ, સમૂહ કાર્ય. પ્રશ્ન 30, નાના અક્ષરોવાળા વાક્યો, મોટા અક્ષરોવાળા વાક્યો એ ક્યાં આવે છે? જવાબ, અર્લી રીડરમાં. પ્રશ્ન 31, હઠ, આગ્રહ અને જીદ માટે કયો શબ્દ વાપરી શકાય? જવાબ, રઢ. પ્રશ્ન 32, ખિસકોલી બહેન ઉહુ આ વાક્ય કયા એકમનું છે? એકમ પવન ખીજાય તો ગોળ ઝાપટો, ધોરણ 4, ગુજરાતી વિષય. પ્રશ્ન 33, ગોદામમાં જાનવરની બોડ જેવી ગંધ કેમ આવતી હશે? ગોદામમાં કાબરના બચ્ચા હતા, તેથી જાનવરની બોડ જેવી ગંધ આવતી હશે. પ્રશ્ન 34, નાગદમનના કવિ કોણ છે? જવાબ, નરસિંહ મહેતા. પ્રશ્ન 35, નાથાલાલ દવે કઈ કવિતાના રચયિતા છે? જવાબ, મોસમ આવી મહેનતની. પ્રશ્ન 36, ગોપીજન વલ્લભનો અર્થ જણાવો. જવાબ, ગોપીઓના વહાલા કૃષ્ણ. પ્રશ્ન 37, લોકસમૂહ દ્વારા રચાયેલા ગીતને શું કહે છે? જવાબ, લોકગીત. પ્રશ્ન 38, વોલ્ટરે ઓલિમ્પિકમાં કેટલો ઊંચો કૂદકો માર્યો? જવાબ, 2.04 મીટર. પ્રશ્ન 39, 20 જુલાઈ 1924ના રોજ ડૉક્ટર આંબેડકરે કઈ સંસ્થાની સ્થાપના કરી? જવાબ, બહિષ્કૃત હિતકારિણી સભા. પ્રશ્ન 40, શ્રમ, સ્વાસ્થ્ય અને પ્રમાણિકતાનો બોધ ધોરણ 5ના ગુજરાતીના કયા એકમમાં મળે છે? જવાબ, ત્રીજો એકમ મહેનતનો રોટલો. પ્રશ્ન 41, સંજ્ઞા દ્વારા દર્શાવતી વસ્તુ, વ્યક્તિ કે પ્રાણી એ એક છે કે વધુ છે તેવો ભેદ કોના વડે દર્શાવાય છે? જવાબ, વચન દ્વારા, એટલે કે એક વચન કે બહુવચન દ્વારા. પ્રશ્ન 42, જે શબ્દોની પાછળ મોટે ભાગે ઈ પ્રત્યય લાગેલો હોય તેને શું કહે છે? જવાબ, સ્ત્રીલિંગ. પ્રશ્ન 43, છાતી ચાલવી રૂઢિપ્રયોગનો અર્થ જણાવો. જવાબ, હિંમત હોવી. પ્રશ્ન 44, લચ્છી એટલે? જવાબ, દોરાની જોડી. પ્રશ્ન 45, ખોટો જાદુ ખોટો લાવો કવિતાના કવિ કોણ છે? જવાબ, મહેન્દ્ર જોશી. પ્રશ્ન 46, ધોરણ 5ના હિન્દીના પાઠ્યપુસ્તકના મુખ્ય પૃષ્ઠ પર કયો હિન્દી શબ્દ આપેલો છે? જવાબ, તિતલી. પ્રશ્ન 47, ધોરણ 5ના હિન્દીના એકમ સોચ અપની અપનીમાં ચિત્રોમાં કેટલા ઘર છે? જવાબ, 5 ઘર છે. પ્રશ્ન 48, એકમ 10 શીખો કે કવિ કોણ હૈ? જવાબ, શ્રીનાથ સિંહ. પ્રશ્ન 49, ગુસ્સે સે કાંપના મુહાવરે કા અર્થ બતાइए. જવાબ, ક્રોધિત હોના. પ્રશ્ન 50, 39 એટલે 39, 39. પ્રશ્ન 51, બુલબુલ is standing on ખાલી જગ્યા ચેર. જવાબમાં ધ આવશે, Bulbul is standing on the chair. પ્રશ્ન 52, the torch ખાલી જગ્યા નોઝ. તો અહીંયા જવાબમાં હિઝ અને હરમાંથી હિઝ આવશે કે હી ટોર્ચડ his nose. પ્રશ્ન 53, સેનું સેડ, ગો તો વેન્ટ, કમ તો કમ, તો પુટ તો શું આવે? તો પુટનું પુટ જ થાય.
પ્રશ્ન 54, સી છે, ખાલી જગ્યા છે, આર છે, ખાલી જગ્યા છે, ઓ છે અને ખાલી જગ્યા. તો આ સ્પેલિંગ પૂર્ણ કરો. તો પેલી ખાલી જગ્યામાં એ આવશે, બીજામાં આર અને છેલ્લે એમ, એટલે કે કેરમ સાચો સ્પેલિંગ થશે. પ્રશ્ન 55, અમીર સેડ ખાલી જગ્યા is in my hand. તો જવાબમાં શું આવશે? વોટ, વુમ કે વુ? તો જવાબની અંદર વોટ આવશે. Aamir, what is in my hand. પ્રશ્ન 56, વૃદ્ધ સ્ત્રીનું વસિયતનામુંમાં ઓગણી ઊંટને પોતાની ત્રણ પુત્રીઓને વહેંચે છે, તો અહીં ખાલી જગ્યા પૂર્ણ કરો. એક દૂતીયાંશ વત્તા ખાલી જગ્યા વત્તા એક પંચમાંશ બરાબર 19. તો જવાબની અંદર એક ચતુર્થાંશ આવશે. પ્રશ્ન 57, વિશિષ્ટ શબ્દો સંખ્યાઓ કે જેને બંને બાજુએથી સમાન વાંચી શકાય છે તેને શું કહે છે? તો જવાબ પેલિન્ડ્રોમ્સ. પ્રશ્ન 38, કયું એકમ ત્રિપરિમાણીય આકારોની કલ્પનાને દ્વિપરિમાણીય કાગળ પર દર્શાવી શકાય છે? જવાબ એકમ 9, ખોખા અને રેખાચિત્રો. પ્રશ્ન 59, જર્મનીનું ચલણ કયું છે? જવાબ યુરો. પ્રશ્ન 60, ધોરણ 5 ગણિતના પાના નંબર 178 સી રમતમાં વ્યક્તિની ઉંમર કેટલા ગણી બતાવે છે? તો ત્યાં 1001 ગણી વ્યક્તિની ઉંમર બતાવે છે. પ્રશ્ન 61, 2 રૂપિયાના સિક્કાનું વજન 5 ગ્રામ છે, તો 2 રૂપિયાના સિક્કાની થેલીનું વજન કેટલું થાય જો તેમાં 2200 સિક્કા હોય તો? જવાબ 11,000 ગ્રામ થાય, એટલે કે 5 કિલો થેલીનું વજન થશે. પ્રશ્ન 82, કયા અંગ્રેજી મૂળાક્ષરો ઘડિયાળના કાંટાની વિરુદ્ધ દિશામાં કે તેની દિશામાં ફેરવતા તેનો અક્ષર એટલે કે તેનો આકાર બદલાતો નથી? જવાબ ઓ અને એક્સ. પ્રશ્ન 63, 2 અને 7ના સામાન્ય ગુણક લખો. જવાબ 14 અને 28. પ્રશ્ન 64, કાટકોણનો ત્રીજો ભાગ એટલે કેટલા અંશનો ખૂણો થાય? જવાબ 30 અંશ ખૂણો થાય. પ્રશ્ન 65, 111 ગુણ્યા 111 બરાબર શું થાય? જવાબ 12,321 થાય. પ્રશ્ન 65નો જવાબ 1 ગુણ્યા 1 બરાબર 1, 11 ગુણ્યા 11 બરાબર 121 અને 111 ગુણ્યા 111 બરાબર 12,331 એ મુજબ ગણી શકાય. પ્રશ્ન 66, પેટર્ન પૂર્ણ કરો. 993, 1006, 1079. તો ખાલી જગ્યામાં શું આવશે? તો જવાબની અંદર 1152 આવશે, એટલે કે 933ની અંદર 73 ઉમેરો એમ દરેક સંખ્યાની અંદર આપણે 73 ઉમેરીએ તો જવાબ 1152 છેલ્લે આવે. પ્રશ્ન 67, પેટર્ન પૂર્ણ કરો.
2356, 2255 અને 2156. તો હવે પછી કઈ સંખ્યા આવશે? તો હવે પછી 2053 આવે. એટલે કે અહીંયા દરેક સંખ્યામાંથી 101 જે છે એ બાદ કરવાના છે. પ્રશ્ન 68, 34, 102, 170. તો હવે કઈ સંખ્યા આવે? તો જવાબ 238 આવશે. એ કઈ રીતે આવશે? તો અહીંયા 34 છે, પહેલી સંખ્યા 34ને 1 વડે ગુણેલ છે, બીજી સંખ્યા જે છે એને 34ને 3 વડે, ત્રીજી સંખ્યાને 34ને 5 વડે અને ચોથી સંખ્યા જે છે એને 34ને 7 વડે ગુણેલ છે. આ રીતે પ્રશ્નનો જવાબ આવે. પ્રશ્ન 69, વર્તુળ બનાવવા શેનો ઉપયોગ કરશો? જવાબ પરિકરનો. પ્રશ્ન 70, જો કોઈ ત્રિકોણાકાર બાગની બાજુઓ 9 મીટર, 12 મીટર અને 15 મીટર હોય તો એની હદ જણાવો. જવાબ એની હદ એટલે કે પરિમિતિ 36 મીટર થાય. પ્રશ્ન 71, ત્રણ બહેનોની વાર્તામાં ત્રણેય બહેનોના નામ જણાવો. જ્વાલા, લીલા અને હીરા. પ્રશ્ન 72, જ્યારે વ્યક્તિને ઝાડા અને ઉલટી થાય ત્યારે કયું મિશ્રણ આપશો? જવાબ મીઠા અને ખાંડનું મિશ્રણ, મીઠું અને ખાંડનું મિશ્રણ. પ્રશ્ન 73, રેતીના પર્વતોને કયા નામે ઓળખાય છે? જવાબ રેતીના ઢુવા તરીકે ઓળખાય છે. પ્રશ્ન 74, કયા જિલ્લામાં મકાઈનો સૌથી વધુ પાક લેવાય છે? જવાબ પંચમહાલ. પ્રશ્ન 75, કયા ફૂલનો ઉપયોગ ઔષધ તરીકે થાય છે? ગુલાબ. પ્રશ્ન 76, ઉત્તરાખંડમાં કયું અભયારણ્ય આવેલ છે? Jim Corbett National Park. પ્રશ્ન 77, આથણું, કેરીના પાપડ, ચટણી, ચીકી વગેરે કેટલો સમય સાચવી શકાય? જવાબ બારે માસ. પ્રશ્ન 78, મેલેરિયા, ડેન્ગ્યુ કોના દ્વારા થાય છે? જવાબ મચ્છર દ્વારા. પ્રશ્ન 79, બરફનું તોફાનમાં 18 સભ્યોમાં કેટલી મહિલાઓ હતી? જવાબ 7 મહિલાઓ હતી. પ્રશ્ન 80, ઠંડુ કે ગરમના લેખક કોણ છે? જવાબ ઝાકીર હુસેન. અને પ્રશ્ન 81, વર્ણનાત્મક પ્રજ્ઞા અભિગમ. પ્રશ્ન 82, વર્ણનાત્મક અભિગમ, નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ. તો આ પ્રથમ પ્રશ્ન વર્ણનાત્મક જે છે એ મારા આગલા વિડીયોમાં આપેલ છે, જ્યારે નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ એ હવે પછીના હું વિડીયોમાં આપને તેનો પ્રત્યુત્તર આપીશ. મારો આ વિડીયો આપને ખૂબ જ ઉપયોગી થશે તેવી આશા સાથે વધુમાં વધુ શિક્ષક મિત્રોને આ મારો વિડીયો શેર કરો તેવી આશા સાથે આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું કહેવાનું ભૂલતા નહીં. આપ સૌના ખૂબ ખૂબ આભાર સાથે ધન્યવાદ, આભાર, ધન્યવાદ.